ભાજી જેવું શાક ઘરે જ બનાવો, ખૂબ જ ઓછી વસ્તુથી અને ટેસ્ટી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું શાક રેસિપી કંઈક અલગ રીતે અને ટેસ્ટી.
તો અહીં મેં કટિંગ કરીને બટેટા અને લીલી ડુંગળી લીધેલી છે, તેનું સરસ ઝીણું કટિંગ કરેલું છે. અહીં આપણે ભાજી જેવું શાક બનાવવાનું છે. અહીં મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, તેને સરસ રીતે ગરમ કરી લઈશ. તો અહીં આપણે તેલમાં થોડી રાઈ એડ કરી દઈશું. રાઈ સરસ રીતે ચતડાઈ જાય ત્યારબાદ તેમાં આપણે થોડું જીરું એડ કરી દઈશું. અહીં રાઈ સરસ રીતે ચતડાવા લાગી છે. ત્યારબાદ અહીં આપણે થોડું જીરું એડ કરી દઈશું. અહીં જીરું એડ કરી દીધું છે. ત્યારબાદ અહીં આપણે કટિંગ કરેલી ડુંગળી અને બટાટાને એડ કરી દઈશું. અહીં આપણે ડુંગળી અને બટાટાને થોડીવાર તેલમાં સરસ રીતે પકાવી લઈએ. અહીં મેં ટોમેટો વેફર લીધી છે, તેને હું સરસ રીતે ક્રશ કરી લઈશ.
તો અહીં મેં વેફરને સરસ રીતે ક્રશ કરી લીધી છે. ત્યારબાદ અહીં મેં વેફરમાં સૂકા ધાણા અને ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. તે ઓપ્શનલ છે, તમે ન એડ કરો તો પણ ચાલે.
અહીં ત્રણ મિનિટ જેવો ટાઈમ થયો છે અને બધી જ વસ્તુ સરસ રીતે ચતડાવા લાગી છે. ત્યારબાદ અહીં આપણે થોડું નમક એડ કરી દઈશું. અહીં તમે સ્વાદ પ્રમાણે નમક એડ કરી શકો છો. ત્યારબાદ થોડી હળદર પણ એડ કરી દઈશું. ત્યારબાદ થોડું ચાટ મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું. ત્યારબાદ આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરીને આપણે ફરી પાછી પાકવા દઈશું. અહીં આપણે બે મિનિટ તેને પાકવા દઈશું. તો અહીં આપણે Kashmiri red chilli powder add કરી દઈશું. ત્યારબાદ તેને સરસ મિક્સ કરી દઈશું. અહીં Kashmiri red chilli powder add કરી દીધો છે. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી દીધું છે.
અહીં બધી જ વસ્તુ આપણે તેલમાં સરસ રીતે પકવી લીધી છે, એટલે તેનો ટેસ્ટ જળવાઈ રહેશે.
અહીં હું શાકમાં થોડું પાણી એડ કરી રહ્યો છું.
તમારે જે પ્રમાણે ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. આ રીતે તેને સરસ મિક્સ કરી દેવાનું. ત્યારબાદ અહીં આપણે તૈયાર કરેલો જે વેફરનો ક્રશ કરેલી છે તેને એડ કરી દેશું. તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. ત્યારબાદ આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે પકવી લેશું. તો અહીં મેં પાણી એડ કરીને તેને ત્રણ મિનિટ પકવી લીધી છે. તમે જોઈ શકો છો, તેલનો ભાગ ઉપર આવવા લાગ્યો છે અને પરફેક્ટ આપણું ભાજી જેવું શાક તૈયાર થવા લાગ્યું છે. ખાતા જ રહી જાઓ તેવું આપણું શાક તૈયાર થવા લાગ્યું છે.
અહીં આપણું શાક તૈયાર છે. તો તમે પણ આ રીતે ખૂબ જ ઝડપથી અને ટેસ્ટી શાક ઘરે જ બનાવો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.